વિશ્વ આદિવાસી દિવસની જે ધરમપુર ખાતે રેલી નીકળી, એમાં મહત્વનો ભાગ ભજવતા એવા કલ્પેશ પટેલ આપણી સાથે છે અને એમણે આદિવાસી સમાજના દરેક પ્રશ્નોને વાચા આપી છે. ધરમપુરમાં કોઈક સામાન્ય વ્યક્તિને જો ન્યાયની જરૂર પડે તો એ પોલીસ સ્ટેશન કરતાં પહેલાં કલ્પેશ પટેલ પાસે જાય છે અને ન્યાયની માંગણી કરે છે, કેમ કે એમને એવો વિશ્વાસ છે કે કલ્પેશ પટેલ જ્યાં ઊભો રહેશે ત્યાં ન્યાય અવશ્ય મળશે અને સામાન્ય લોકો અને જે આદિવાસી સમાજના ખાસ કરીને લોકો છે એવો એમનો સંપર્ક સાધે છે. આજે વિશ્વ આદિવાસી દિવસની જે ધરમપુર ખાતે રેલી નીકળી છે, એમાં વિશ્વ આદિવાસી દિવસનું શું મહત્વ છે અને જો આ જે રેલી કાઢીને જે જનજાગૃતિનો જે કાર્યક્રમો કરવામાં આવે છે એમાં કલ્પેશ પટેલ શું વિચારે છે, પોતે અંગત શું એમનું મંતવ્ય છે એ જાણવાનો પ્રયાસ કરીશું. સૌથી પહેલા કલ્પેશભાઈ, તમને વિશ્વ આદિવાસી દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ છે. અને મારો પહેલો સવાલ એ જ છે કે જે આજનું મહત્વ છે, તમે જે રેલી લઈને નીકળ્યા છો એનો મુખ્ય ઉદ્દેશ શું છે?
જય આદિવાસી, જોહાર. પહેલાં તો ડિસિઝન ન્યૂઝને પણ વિશ્વ આદિવાસી દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા, કારણ કે ખૂબ ઓછા સમયમાં ખૂબ નામના મેળવી છે તમે. બીજી કે યુનો દ્વારા જે ઘોષિત કરવામાં આવ્યું છે એના અનુસંધાને આજે આખા વિશ્વમાં આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે. જેના ભાગરૂપે અમારા ધરમપુરમાં પણ આદિવાસી સમાજની અસ્મિતા, વાજિંત્રો, તૂર, કાળમા, પહેરવેશ, વૃક્ષારોપણ જેવા કાર્યક્રમો કરીને અમે ઉજવણી કરી રહ્યા છે. સાથે આજે અમે એક સંદેશો પણ આપવા માંગીએ છીએ કે અમારા વિસ્તારમાં જે પહેલા પાર તાપી રિવર લિંક લાવ્યા હતા, હવે ભારતમાલા લાવ્યા છે અને ધરમપુર તાલુકામાંથી 12 જેટલા ગામોમાંથી પસાર થાય છે, એ પ્રોજેક્ટનો બી અમે વિરોધ કરીએ છીએ. સાથે કેવડિયા ખાતે જે આદિવાસી બે દીકરાઓને મારી નાખવામાં આવ્યા છે, એમાં આદિવાસી સમાજ દ્વારા જે 12 તારીખે એમને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ અને જે આદિવાસી સમાજની એકતા બતાવવાનું જે નક્કી કરવામાં આવ્યું છે, એમાં પણ ધરમપુર ખાતેથી ખૂબ મોટી સંખ્યામાં જોડાશે.
આપણે જોઈએ તો સંગઠિતતા પણ આપણા સમાજમાં, આદિવાસી સમાજમાં વધારે દેખાતી હોય છે, પણ દિવસે ને દિવસે આદિવાસી સમાજના લોકો પર અત્યાચારો પણ વધી રહ્યા છે. એનું શું કારણ હોય શકે અને એને નિરાકરણ માટે આપ જેવા નેતાઓ શું કરી રહ્યા છે, શું વિચારો છો?
અત્યાચાર તો આપણા બિરસા મુંડા જ્યારથી લડાઈની શરૂઆત કરેલી ત્યારથી આપણા પર અત્યાચાર તો થતા આવ્યા છે, પરંતુ હાલે સોશિયલ મીડિયાનો જમાનો છે. આપ જેવા નીડર પત્રકાર આદિવાસી સમાજની સાથે છે, એના લીધે ઘણા કિસ્સાઓ બહાર આવી જતા હોય છે. પરંતુ અત્યારે આદિવાસી સમાજ કોઈ પણ રાજકીય વાડા ભૂલીને કોઈ પણ જગ્યાએ અન્યાય થાય તો એક જૂથ પર આવી જાય છે. અને આવનાર દિવસોમાં જે કેવડિયા ખાતે જે બનાવ બન્યો છે એ બનાવ બીજા કોઈ જગ્યાએ ન બને એના માટે અમે આખો આદિવાસી સમાજ 12 તારીખે ભેગા થયો.
આપણે એ સમાજ પેલો એ કિસ્સાને યાદ કરીએ તો ચીખલી તાલુકામાં પણ એક એવો કિસ્સો બન્યો. હવે આપણે વચ્ચે માંડવીમાં એવો એક કિસ્સો બન્યો હતો, હવે કેવડિયામાં એવો કિસ્સો બન્યો છે. તો દર વખતે પોલીસ જે મોટા લોકો હોય છે એને જે બચાવવાની કોશિશ કરે છે, ગુનો સંકેલવાની કોશિશ કરે છે, તેને લઈને આપણે ઉપર સુધી કે આપણા જે સરકારના મંત્રીઓ છે એમને સુધી અવાજ કેમ નથી પહોંચાડી શક્યા?
વહીવટી તંત્ર ક્યાંક ને ક્યાંક રાજકીય પક્ષોના દબાણમાં આવીને આડકતરી રીતે ખોટા ગુનાઓ દાખલ કરી દે છે. ત્યાં પણ મજૂરોને જેલમાં પૂરી દીધા છે. ચીખલી ખાતે જે કસ્ટોડિયલ ડેથ થયું હતું એમાં પણ આજ આ લોકોએ કર્યું હતું. બે ગામના દીકરાઓને મારી નાખવામાં આવ્યા હતા અને એમના ઘરે જઈને ધમકાવવામાં આવે છે અને એમના પરિવારને સાથે આવવાની પણ ના પાડે છે. પરંતુ વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ અને એમની આગેવાનીમાં અનેક યુવાનો રસ્તા પર ઉતરી આવ્યા હતા. 16 જેટલી વાર પોલીસ સ્ટેશનનો ઘેરાવો કર્યો હતો. અંતે પોલીસવાળાએ પણ જેલમાં જવું પડ્યું. એટલે આ કિસ્સામાં પણ જે પણ જવાબદાર છે એના પર કાર્યવાહી ન થશે તો આવનાર દિવસોમાં આદિવાસી સમાજ એની તાકાત
શું કહેશો, આજે વિશ્વ આદિવાસી દિવસ છે, આદિવાસી સમાજ
મારી આદિવાસી સમાજના યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનોને એક જ વિનંતી છે, એક જ દિવસ નહીં, આવનાર દિવસોમાં પણ આપણો સંઘર્ષ ચાલુ છે, કારણ કે આપણા વિસ્તારોમાં અનેક પ્રોજેક્ટ આવી રહ્યા છે. આપણે આજે એમના સહકારમાં જવાનું છે. આપણે આજે એમના સહકારમાં જઈશું તો આવતીકાલે એ લોકો પણ આપણા સહકારમાં આવશે. માટે આજે ખાલી એક દિવસ નાચી કૂદીને ભેગા થવાનો નથી. જ્યારે પણ સમાજનો કોઈ પણ મેસેજ મળે, કોઈ પણ જગ્યાએ અન્યાય થાય, તો બધા એક મંચ પર આવી જવાનું છે.
આ હતા કલ્પેશભાઈ, જેમણે આપણને જે આદિવાસી સમાજ પર અત્યાચારો થાય છે એને કેવી રીતે નિવારણ કરી શકાય અને સમાજની સંગઠિતતા કેટલું મોટું કામ કરે છે એમના વિશે માહિતી આપી અને વિશ્વ આદિવાસી દિવસની જે લોકોને એમને સંદેશ પણ આપ્યો કે આપણે સંગઠિત રહીને આગળ વધવું પડશે તો જ આપણે સમાજના ઉત્થાનમાં આગળ વધી શકીશું. વિશ્વમાં આજના દિવસે આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે અને વિશ્વ કક્ષાએ આ દિવસે આદિવાસી લોકો દ્વારા મનાવવામાં આવી રહ્યો છે, ઉજવણી કરવામાં આવી રહ્યો છે. પરંપરાગત રીત રિવાજો સાથે, પરંપરાગત વાદ્યો સાથે અને પરંપરાગત જે આપણી આદિવાસી સમાજની સંસ્કૃતિ છે એમની સાથે આજનો દિવસ ઉજવાઈ રહ્યો છે. ત્યારે ધરમપુર ખાતે આજે decision news રેલીમાં જોડાયું અને રેલીમાં જે આદિવાસી સમાજના આગેવાનો છે એ પોતાના પક્ષ, પાર્ટી અને સમગ્ર વસ્તીને ભૂલીને આજે માત્ર આદિવાસી થઈને આ રેલીમાં ભાગ લઈ રહ્યા છે અને આદિવાસી સમાજનું કેવી રીતે ઉત્થાન થઈ શકે એના વિશે તેઓ આગળ પોતાના પ્રયાસો આપી રહ્યા છે. ત્યારે આજે રેલીમાં આપણી સાથે અહીંના સ્થાનિક આગેવાન આદિવાસી સમાજના અને જેઓ વ્યવસાયે ડોક્ટર પણ છે હેમંતભાઈ પટેલ, એઓ આપણી સાથે જોડાયા છે. આપણે એમની પાસેથી જાણીશું કે આજના દિવસનું, વિશ્વ આદિવાસી દિવસના આજના દિવસનું મહત્વ શું છે અને યુનોએ કેમ 9મી ઓગસ્ટને જ આદિવાસી દિવસ તરીકે ઘોષિત કર્યા, એના વિશે હેમંતભાઈ પોતાનું મંતવ્ય આપશે. શું કહે છે હેમંતભાઈ પટેલ?
જય જોહાર, જય આદિવાસી. વિશ્વ આદિવાસી દિવસે તમામ આદિવાસી સમાજના તમામ સભ્યો તથા આદિવાસી સમાજ સાથે પાર્ટીના દેશના, દુનિયાના તમામ સમાજને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા. આજે વિશ્વ આદિવાસી દિવસ છે. યુનોએ ઘોષિત કરેલો છે કે આખી દુનિયામાં, આપણી દુનિયામાં એકમાત્ર એવો સમાજ છે આદિવાસી સમાજ, કે ભલે દુનિયાના ખૂણે રહેતા હોય, કોઈ પણ દેશમાં રહેતા હોય, કોઈ પણ ખંડમાં રહેતા હોય, એ જંગલમાં મોટાભાગે એનો આદિવાસી સમાજ જંગલમાં પ્રકૃતિના ખોળે વસેલો સમાજ છે. અને એમના ઉપર જે વસ્તુ શીખેલી છે આખી દુનિયાએ કે પ્રકૃતિનું જતન ગ્લોબલ વોર્મિંગના સમયમાં જો અત્યારે સૌથી અનુભૂતિ થઈ હોય તો ટેમ્પરેચર વધતું હોય, વાવાઝોડા વધ્યા છે, તોફાનો વધ્યા છે, જે ભૂકંપો થાય એ બધા માનવ સર્જિત માનવીય ફેરફારો જે રીતે એનાથી બધા બદલાવ લાવેલા છે માનવ સર્જામાં, એમાં સૌથી વધારે નુકસાન કરે છે. એમાં જો સૌથી સ્વાભાવિક રીતે કોઈ આદિવાસી સમાજ સૌથી સાથે એવો દુનિયા સાથે પ્રકૃતિના સાથે આદિવાસી સમાજ છે. અને એ હેતુથી આજે આદિવાસી આખા દુનિયામાં સંદેશો પાઠવે છે એ માત્ર પ્રકૃતિનું જતન કરવું છે. એના હેતુથી આદિવાસી સમાજને પ્રભુત્વ આપીને બીજા સમાજને પણ પ્રેરણા મળે એ ઉદ્દેશ્યથી આજે વિશ્વ આદિવાસી સમાજની ઉજવણી નિમિત્તે 9મી સપ્ટેમ્બરે આજે ગોઠવાયો છે. એમાં આનંદભેર અહીંયા અમે ઉજવણી કરીએ છીએ અને એમાં પણ અદ્ભુત આજે એ થયું છે કે આદિવાસી સમાજના પરંપરાગત જે પોશાક સાથે વાજિંત્રો તારકાથી લઈને દરેક દરેક સમાજના વાજિંત્રો, એના ઉપરાંત આજે અહીંના અલગ અલગ સમાજના પીણા રીતે ખાવાનું, જેવા કે ગોરિયા સમાજનું ગણો તો કેસુર, પીણા સમાજનું ગણો તો આલુ, જેવા અલગ અલગ આહાર પણ આજે વેચવામાં આવે છે સમાજના અલગ અલગ વર્ગો થકી.
હા, બરાબર છે. એવું કહેવાય છે, લોકો દ્વારા એવું કહેવાય છે કે જો વિશ્વને બચાવવું હોય, પ્રકૃતિને બચાવવું હોય તો આદિવાસી સંસ્કૃતિને અપનાવવું પડશે. લોકો દ્વારા એવું કહેવાયું છે. આપ શું માનો છો એ બાબતે?
ના, એ ચોક્કસ વાત છે. એ આખી દુનિયા જાણે છે, બધા જ અનુભવે છે, બધાને ખ્યાલ છે કે આદિવાસી સમાજના સૌથી સંસ્કાર જો હોય તો એ એકમાત્ર પ્રકૃતિ સાથે, પ્રકૃતિને બને એટલું ઓછું નુકસાન પહોંચાડીને એની સાથે સુસંગતતા સાથે જીવન જીવવાનું, જેથી કરીને આપણે દુનિયાને ગ્લોબલ વોર્મિંગ જેવી અનેક મહા બીમારીઓથી બચાવી શકીએ. એના માટે આદિવાસી સમાજ શ્રેષ્ઠ સમાજ છે.
વરસાદ પણ આવી રહ્યો છે અને આપની રેલીને મજા ઓર આવશે, પણ મારો એક સવાલ એ છે કે તમે જે રેલી લઈને નીકળ્યા છો એનો મુખ્ય ઉદ્દેશ શું છે તમારો?
અમે એટલે કે અહીંયાના ધરમપુરના સમસ્ત આદિવાસી સમાજ તરફથી છે, સમાજના આદિવાસી સમાજના વિવિધ વર્ગોના બધા જ ભેગા થઈને આ રેલીનો લઈને નીકળ્યા છે. એનો ઉદ્દેશ્ય એવો છે કે હવેની નવી પેઢીઓ આપણી પરંપરાગત જે વાજિંત્રો છે, જે ખાણપીણા છે, આહાર છે, પોશાક છે, એનાથી વિમુખ થતા જાય છે, તો એનો પણ સંદેશો મળે, લોકો આમાંથી શીખે અને એની સાથે પ્રકૃતિ સાથે જીવન શીખે, એ હેતુથી આજે આ રેલીનો ઉદ્દેશ્ય.
શું કહેશો વિશ્વ આદિવાસી દિવસે આદિવાસી સમાજના લોકો?
વિશ્વ આદિવાસી દિવસના દિવસે સમાજને આપણા બધા જ નવયુવાનોને ખાસ એ કહીએ છીએ કે આપણે આદિવાસી સમાજ પ્રકૃતિ સાથે રહેલો છે, પ્રકૃતિને બને એટલું નુકસાન કરવાનું અને આપણે પ્રકૃતિ સાથે રહીને સુસંગતતા, આપણે આદિકાળનું જે આહાર છે, જે પોશાક છે, કે જે આપણે સંસ્કાર છે, જે વનસ્પતિનું જતન છે, પર્યાવરણને ઓછું નુકસાન થાય એવી વ્યક્તિ અને એવા વિચાર સાથે આપણે આગળ વધવાનો એ સંદેશો છે આપણે.
આ હતા હેમંતભાઈ, જેમણે વરસાદમાં પણ રસ્તા પર રહીને આપણને ઇન્ટરવ્યુ આપ્યું અને જે આદિવાસી સમાજના લોકોને સંદેશો પાઠવ્યો છે કે આપણે એકત્રિત રહીને આદિવાસી સમાજનું ઉત્થાનમાં આગળ વધીશું અને જેમ બને એમ પ્રકૃતિને ઓછું નુકસાન કરીશું. વિશ્વ આદિવાસી દિવસની જે આજે ઉજવણી થઈ રહી છે વિશ્વમાં, એમાં ખાસ કરીને આપણે ગુજરાતમાં છીએ અને ગુજરાતની વાત કરવાના છીએ.
ધરમપુરમાં વર્ષોથી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થાય છે અને એના પાયોનિયર કહી શકાય એવા કમલેશભાઈ પટેલ આપણી સાથે છે. અને આજના દિવસનું શું મહત્વ છે, આજના દિવસે જો આ રેલી કાઢીને આદિવાસી સમાજમાં કેવી રીતે જાગૃતતા આપવાનું કામ કરવામાં આવે છે અને જે પરંપરાગત રીત રિવાજો છે, પરંપરાઓ છે, એને બચાવવાની જે કોશિશ કરવામાં આવે છે અને આજની રેલીનો શું મુખ્ય ઉદ્દેશ છે ધરમપુર ખાતે એમનો કાઢવાનો, એ તમામ પ્રકારની માહિતી આપણે કમલેશભાઈ પાસેથી મેળવીશું. અને પહેલો સવાલ મારો કમલેશભાઈ તમને એ જ છે કે આ રેલી કાઢવાનો તમારો મુખ્ય ઉદ્દેશ શું છે આજના દિવસને લઈને?
જય આદિવાસી, જય જોહાર. વિશ્વએ જ્યારે તાપમાન વધી રહેલું હતું, અરાજકતા વધી રહેલી હતી, ભૂકંપો થઈ રહેલા હતા, ત્યારે યુનો એક સંસ્થા છે અને એ સંસ્થાએ વિચાર્યું કે આ બધું થઈ રહેલું છે તેને બચાવી કેવી રીતના શકાય. 1992ની અંદર જીનીવાની અંદર સંસ્થાએ ઊભું કર્યું. ત્યાં બધા મળ્યા, બધા દેશોના બોલાવ્યા, વૈજ્ઞાનિકો બોલાવ્યા, અંગ્રેજોના રાજાઓને બોલાવ્યા, વૈજ્ઞાનિકો હોય, મુલ્લાઓ હોય, ધર્મગુરુ હોય, નેતાઓ હોય, રાષ્ટ્રપતિ હોય, બધાને બોલાવીને ત્યાં કહ્યું કે આ બધું વધી રહેલું છે, સંકલન થઈ રહ્યું છે, તો આનું કેવી રીતના બચી શકે. તેની બાજુમાં જ 68 જેટલા દેશના આદિવાસીઓ પણ ભેગા થયેલા હતા અને ત્યાં પછી સમાજ મેસેજ ગયો કે જો આ બધું બચાવવું હોય તો ફક્ત ને ફક્ત આદિવાસીઓ જ બચાવી શકે. અને આદિવાસીઓ બચાવી શકે તો આદિવાસીઓ પાસે શું છે? તો આદિવાસીઓ પાસે પોતાની બોલી છે, પોતાના વાજિંત્રો છે, પોતાના પહેરવેશ છે. અને એ બાબતે જ્યારે થયું ત્યારે પછી એમને નક્કી કરવામાં આવ્યું કે 1994ની અંદર કે આ ઉજવવું જોઈએ. એટલે આખા વિશ્વમાં એને પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો અને ઉજવવાની 10 વર્ષની એ કર્યું. તો પહેલી વાર તો એ થયું કે કઈ રીતના ઉજવી શકાય. એટલે ધીરે ધીરે પછી અવેરનેસ આવી અને અત્યારે મને જ્યારે હું ભણતો હતો ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ વસ્તુ થઈ રહી છે. તો હું પછી સાંભળ્યું અને પછી ધરમપુરની અંદર પહેલો પાયો, ગુજરાતની અંદર પહેલો પાયો નાખવામાં આવ્યો, ધરમપુરથી નાખવામાં આવ્યો. એટલે થોડા લોકો ભેગા થયા, પણ જે મેસેજ જવો જોઈએ તો જતો નહીં હતો. અને ધીરે ધીરે પછી જંગલ જમીન બચાવો એ મુદ્દા પર અમે આગળ વધ્યા અને આજે તમે જોઈ રહેલા છે કે 30 વર્ષ થયા, 30 વર્ષની ઉપર આજે 25,000 26,000 લોકો ભેગા થાય છે. પણ એ મેસેજની અંદર અમે એવું કહ્યું કે આપણા વાજિંત્રો બચવા જોઈએ, જે આપણી બોલી છે એ બચવી જોઈએ, આપણો પહેરવેશ છે એ બચવો જોઈએ. અને એ બચાવવા માટે આ શરૂઆત કરેલી છે. તો આજથી અમે દર વર્ષે ખૂબ મોટી સંખ્યામાં થતા હતા, પણ આ વર્ષે અમે ફક્ત ને ફક્ત આદિવાસી વાજિંત્રો, આદિવાસી ગીતો અને આદિવાસીના સારો મેસેજ જાય અને યુવાનોને મેસેજ મળે એ મેસેજ આ રોજ આપવામાં આવી રહ્યો છે.
બરાબર છે. તમે પણ હક અધિકારની લડત આટલા છેલ્લા 30 વર્ષથી લડો છો, પણ હજુ પણ આદિવાસી સમાજ પર જે અત્યાચારો થાય છે, દાખલા તરીકે તમે કેવડિયાનો દાખલો લઈ લો, કેવડિયામાં અત્યારે બે આદિવાસી યુવાનોને ખાનગી રીતે માર મારીને મારી નાખવામાં આવ્યા. તમને લાગે છે આનાથી ફરક પડશે ખરો આવી રીતે આપણે નાચગાન કરવાથી?
કે આપણા અધિકારો તો સતત છીનવાતા જ રહે છે. તમને શું લાગે છે?
ચોક્કસ એ તો થઈ જ રહેલું છે, પણ અત્યારે જે આ સરકાર કહો કે બીજા કહો, એ અત્યારે સુપ્રીમ કોર્ટથી માંડીને નીચે સુધી, નીચલા લેવલ સુધી જે અધિકારીઓ છે, એ અધિકારીઓ અત્યારે કબજો જમાવેલો છે અને રાજકારણીઓ છે એના તાબામાં પણ નથી. અને એના લીધે જે કાયદા ઉપર અને વિકાસની જે વાતો કરે છે એ વિકાસ નથી, એ નુકસાન જ કારક છે. એક મોટા મોટા ડેમો બનાવવાથી પાણી બધાને જોઈએ છે, પણ મોટા મોટા ડેમો બનાવવાથી જે વિસ્થાપિત થાય છે તે લોકોને આ લોકો વ્યવસ્થા કરી શક્યા નથી, પોતાના ઘર વગાડવા થઈ ગયા છે અને ભટકતા થઈ ગયા છે. આદિવાસી સંસ્કૃતિ એ લોકો ભૂલી ગયા છે. એટલે એના માધ્યમથી અત્યારે થોડીક અવેરનેસ જાગૃતિ આવી છે, પણ આવું બધા થાય છે તો આ લોકો કંઈક આવું કરીએ છીએ, સમાજને વાતો કરીએ છીએ એટલે નક્સલવાદી છે એવી રીતના આરોપો મૂકે છે, ચોરીના આરોપો મૂકે છે, 144ની કલમો લગાવે છે, તો રજૂઆત ક્યાં કરવી? એટલે આ પરિસ્થિતિની અંદર તો એ થયું છે, જાગૃતિ આવી છે. અત્યારે કેવડિયાની અંદર જો પણ કંઈક થયું છે એમાં જે આગેવાનો છે, જે આદિવાસી નેતાઓ જે ભણ્યા ગણ્યા છે એ અત્યારે આગળ નીકળ્યા છે, એ લોકો સમજે છે, કાયદા જાણતા થયા છે. અને ત્યાં ચૈતરભાઈ વસાવા છે એ અત્યારે ત્યાં પહોંચ્યા છે અને એમને પૂછ્યું છે અને ધરણા પર બેઠા, એટલે માર એટલો બધો મારવામાં આવ્યો છે કે કોર્ટે પણ કહ્યું નથી કે એ બંને વ્યક્તિઓ મરણ પામ્યા છે. એવો કયો ગુનો કર્યો કે મૃત્યુ સુધી એમને મારવામાં આવે છે?
બરાબર. આપણા સમાજમાં આપણે જોઈએ છે તો ઘણી ઘણી ખરી જે સમસ્યા પ્રશ્નો જોવા મળે છે, પણ એ નેતાઓમાં કે પછી લોકોમાં તો ચાલો થોડી જાગૃતતા આવી છે અને એકઠા સંગઠિત થયા છે, પણ નેતાઓ એકઠા નથી થતા. નેતાઓ પોતપોતાની રેલીઓ કાઢીને આગળ વધી રહ્યા છે. શું લાગે છે આપને, આ અસંગઠિતતાથી શું ફરક પડશે?
ચોક્કસ અસંગઠિતથી આ ફેર પડે જ છે, કેમ કે નેતાઓ લોકોએ અત્યારે એવું વાતાવરણ ઊભું કર્યું છે, ભાગલા પર અને રાજ કરો. હવે અત્યારે રસ્તા તમે જોયા હશે ધરમપુરની અંદર, તો એની બાજુમાં જ નવસારી છે. હવે એમાં કયું મટીરિયલ વપરાય તે જ કરીએ તો આપણે પેલા અધિકારીઓને પૂછીએ કે ભાઈ આ કઈ રીતનું થયું છે, તો કે આટલા પૈસા ઓછા આવે છે અને તમારે તમારા નેતાને કહો કે વધારે પૈસા મંજૂર કરાવો. આરોગ્યનો દવાખાનો છે તો ત્યાં જઈએ તો કોઈ સુવિધા નથી, ગાયનેટિક ડૉક્ટરો નથી. અને ધરમપુરની અંદર સિવિલ હોસ્પિટલ આવેલી છે તો 400થી 400 આ પેશન્ટો એટલે કે ડિલિવરીવાળા પેશન્ટો આવતા હતા, પણ આ પરિસ્થિતિને લીધે અત્યારે ઓછા થઈ ગયા છે અને કોઈ કાળજી લેતું નથી. અને જે હજુ બી જાગૃતિની વાત છે, જાગૃત થયા છે પણ સંગઠિત થયા નથી.
લોકો સંગઠિત થયા છે પણ નેતાઓ સંગઠિત નથી.
સંગઠિત થયા છે.
હા.
અત્યારે જ આ સુપ્રીમ કોર્ટના જજ કોર્ટે જે ઓર્ડર આપ્યો છે કે આટલા અનામત અત્યારે નીકળી જશે, જે ડૉક્ટર છે, એન્જિનિયર છે, તેના બીજી પેઢીના બાળકો એ નોકરી અનામત નહીં લઈ શકશે. હવે એમાં બી ભાગલા પડશે. ધોડિયા સમાજ હોય, કુકણા સમાજ હોય, વાલે સમાજ હોય, હળપતિ સમાજ હોય, એના ભાગલા પડશે. અને જે નોકરીમાં જ લાગશે તો કુકણા સમાજ વાળો નોકરી લાગશે તો એ સમાજની એક જાતિ છે. આદિવાસી એ એક અલગ વસ્તુ છે અને એસટી એ પણ અલગ વસ્તુ છે, પણ એમાં હવે ભાગલા પાડીને અંદર અંદર વિગ્રહ કરાવવાની જે કોશિશ કરી રહ્યા છે તેના માટે પણ અમે હવે આંદોલન કરવાની.
ધરમપુર ખાતે જે રેલી નીકળી છે એમાં આપ જોઈ રહ્યા છો તેમ પુરુષોની સાથે મહિલાઓ, બાળકો, વડીલો અને મહિલાઓ પણ જોડાઈ છે. આપણે આજે આદિવાસી દિવસ જે છે એને લઈને વિશ્વમાં આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે ધરમપુર જે રેલીમાં મહિલાઓ જોડાય છે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું અને જાણવાની કોશિશ કરીશું કે આદિવાસી સમાજને આઝાદી મળ્યા પછી પણ જે વિશ્વ આદિવાસી દિવસની યુનો દ્વારા ઘોષિત કરવામાં આવ્યો ત્યારથી લઈને અત્યાર સુધી જે આદિવાસી સમાજની મહિલાઓ છે એમાં શું ફરક આવ્યો છે અને તમે જે રેલીમાં સામેલ થયા છો એનો મુખ્ય ઉદ્દેશ શું છે?
આદિવાસી સમાજની અંદર વાતો કરીએ તો સામાજિક રીતે જોઈએ તો સમાનતા પહેલેથી જ છે, જે અન્ય સમાજની અંદર જોવા નથી મળતી. પહેલેથી જ સ્ત્રી પુરુષની વચ્ચેની સમાનતાઓ છે. અને આપણે જોઈએ તો કુમાર કન્યા કે જે બાળકનો જે જન્મદર છે એની અંદર પણ કોઈ પણ જાતનો ભેદભાવ નથી. કન્યાઓને પણ એ લોકો સમાન રીતે જ રાખે છે. પણ હજી શિક્ષણમાં થોડો આદિવાસી સમાજ હજી આમ કહીએ કે અન્ય સમાજની સરખામણીમાં પાછળ છીએ અને એ માટેનું જો મુખ્ય કારણ હોય તો એ લાગી રહ્યું છે કે આદિવાસી સમાજની અંદર હજી બાળ લગ્નની જે પ્રથા છે એ હજી પણ અંતરિયાળ વિસ્તારની અંદર ચાલુ જ છે. તો મારો એક સંદેશો છે કે દીકરી જ્યાં સુધી પુખ્ત વયની ન થાય ત્યાં સુધી દીકરીને લગ્ન કરવા માટે આપણે એને દબાણ ન કરવું જોઈએ. એને શિક્ષણ આપવા માટે આપણે એને પ્રોત્સાહન આપવું જોઈએ અને દીકરીઓ પોતે જ સમજતી થાય કે જો પોતે શિક્ષિત હશે અને યોગ્ય ઉંમરે લગ્ન કરશે તો આવનારી પેઢી પણ તંદુરસ્ત થશે અને એ રીતે આપણા સમાજને આગળ લઈ જશે.
આજે આપણા સમાજમાં મહિલાઓ ખાસી શિક્ષિત પણ થઈ છે, રોજગારી પણ મેળવતી થઈ છે, પણ ક્યાંક ને ક્યાંક આજે પણ આદિવાસી જે મહિલાઓ છે એમનું અમુક અમુક જગ્યાઓ પર જે શારીરિક કે માનસિક શોષણ કરવામાં આવે છે, તો તમે આજે આદિવાસી દિવસને લઈને શું કહેશો એ મહિલાઓને કે એ અવાજ બને કે શું, તમે શું કહેશો એ?
હા, ચોક્કસ. દરેક સ્ત્રીની અંદર ક્ષમતાઓ છુપાયેલી છે જ અને હું બહેનોને એ જ કહેવા માંગુ છું કે જો તમે આગળ આવવા માંગો છો તો એ જે રીતે તમને એવું લાગે છે કે ના, ક્યાંક ને ક્યાંક તમને સહકાર નથી મળ્યો, તો તેની સામે તમને પ્રોત્સાહન આપવા માટેના પરિબળો પણ તમારી સાથે છે જ. જરૂર છે તમારે તમારી અંદરની ક્ષમતાઓને ઓળખવાની અને એને બહાર લાવવાની. અને તમે જો આ રીતે બહાર લાવશો તો તમને જોઈને બીજી ઘણી મહિલાઓને એવું થશે કે ના, અમે પણ કંઈક કરી શકીએ છીએ. અને આજે એટલા માટે
આ હતા બેન જેઓ રેલીમાં જોડાયા અને આપણને જે મહિલાઓની વર્તમાન સ્થિતિ છે અને એના જે મહિલાઓ કેવી રીતે આગળ આવી શકે, એને કેવી રીતે આદિવાસી સમાજના લોકો દ્વારા પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે તો એક મહિલા પણ સશક્તિકરણની જે આપણી ગુજરાત સરકારની પણ જે ભાવના છે એ સાર્થક થઈ શકે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.